જાણો ભારતમાં અલગ અલગ જગ્યાએ ઉજવાતા મકર સંક્રાંતિના તહેવાર અને તેની પાછળની કથાઓ વિશે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. મકર સંક્રાંતિને નવા વર્ષનો પહેલો હિન્દુ તહેવાર માનવામાં આવે છે. મકર સંક્રાંતિનો તહેવાર લગભગ આખા દેશમાં ઉજવવામાં આવે છે, જો કે વિવિધ રાજ્યોમાં તેને ઉજવવાની રીત અને નામ અલગ અલગ હોય છે. આ વર્ષે મકરસંક્રાંતિ 15 જાન્યુઆરી 2024ના રોજ ઉજવવામાં આવી રહી છે. એવું કહેવાય છે કે જ્યારે સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને સંક્રાંતિ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિના અવસર પર સ્નાન અને દાન કરવાની પરંપરા છે. જો કે કેટલાક સ્થળોએ તેને ઉજવવા માટે અલગ અલગ રિવાજો પણ છે. કેટલાક સ્થળોએ મકર સંક્રાંતિને ખીચડીના તહેવાર તરીકે પણ ઉજવવામાં આવે છે, જ્યારે કેટલાક લોકો તેને પોંગલના તહેવાર તરીકે ઉજવે છે. ઉત્તર પ્રદેશમાં આ તહેવાર મકર સંક્રાંતિના નામથી જ ઉજવવામાં આવે છે. જો કે રાજ્યના કેટલાક શહેરોમાં મકર સંક્રાંતિને ખીચડી સંક્રાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તહેવારના અવસર પર યુપીમાં અડદની દાળ અને ચોખાની ખીચડી બનાવવી શુભ માનવામાં આવે છે. આ દિવસે તલના લાડુ, મગફળી અને ગોળના ગજકનું સેવન કરવામાં આવે છે. સ્નાન કર્યા પછી ખીચડી, ગોળ વગેરેનું દાન કરવામાં આવે છે અને પછી ઘરે બનાવેલી ખીચડીનું સેવન કરવામાં આવે છે. ઉત્તર પ્રદેશની નજીક આવેલા પંજાબમાં મકર સંક્રાંતિને લોહરી કહેવામાં આવે છે. તેઓ મકર સંક્રાંતિના એક દિવસ પહેલા લોહરીનો તહેવાર ઉજવે છે, જેમાં લોકો અગ્નિ પ્રગટાવે છે અને તેની પ્રદક્ષિણા કરી પૂજા કરે છે. આ સિવાય પંજાબ અને હરિયાણામાં મકર સંક્રાંતિને માઘી પણ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિ એ ગુજરાતમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવતો તહેવાર છે. મકર સંક્રાંતિ નિમિત્તે અહીં પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે અને આ તહેવાર 2 દિવસ સુધી ઉજવવામાં આવે છે. રાજસ્થાનમાં પણ આવું જ દ્રશ્ય જોવા મળે છે. ગુજરાત અને રાજસ્થાનમાં મકર સંક્રાંતિને ઉત્તરાયણ કહેવામાં આવે છે. તમિલનાડુમાં મકર સંક્રાંતિનો તહેવાર પોંગલ તરીકે ઉજવવામાં આવે છે. પોંગલ એ 4 દિવસનો તહેવાર છે, જેમાં પ્રથમ દિવસે ભોગી પોંગલ, બીજા દિવસે સૂર્ય પોંગલ, ત્રીજા દિવસે મટ્ટુ પોંગલ અને ચોથા દિવસે કન્યા પોંગલ ઉજવવામાં આવે છે અને ભાતની વાનગીઓ રાંધવામાં આવે છે. આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.